નમસ્કાર ખેડૂત મિત્રો, Ajay Meniya એગ્રીકલ્ચરમાં હું Ajay Meniya આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, સાતમ આઠમ દરમિયાન પુષ્કળ પ્રમાણમાં વરસાદ પડ્યો, એટલે જે આપણી મગફળી છે તેમાં આપણને ફૂગ તેમજ મુંડાનો ઉપદ્રવ થવાની ભીતિ રહેતી હોય છે. તો આજે એના માટે આપણે આ તમે જોઈ શકો છો દાણાદાર આ એડી લીંબોળીનો ખોળ છે. ખેડૂત મિત્રો, તમને ઠેલી બતાવીશ. આ એડી લીંબોળીનો ખોળ છે. આમાં શું આવે છે, જે 50 કિલોની બેગ આવે છે એમાં પહેલાં તો 14% ઓર્ગેનિક કાર્બન આવે છે, બરોબર. પછી દિવેલીનો ખોળ 10 કિલો આવે છે, લીંબોળીનો ખોળ 7 કિલો આવે છે, તમાકુનો દર 10 કિલો આવે છે, હાડકાનો પાવડર 7 કિલો આવે છે, સુગર કમ્પોસ્ટ એટલે કે એ 5 કિલો આવે છે, પોલ્ટ્રી એટલે કે મરઘાની ચરક એ 10 કિલો આવે છે. પછી આમાં ટ્રાઇકોડર્મા વિલ્ડી, સુડોમોનાસ અને પેસિલોમાઇસિસ નામના બેક્ટેરિયા આવે છે. હવે આપણે 5 વીઘાની માંડવીમાં આ એક થેલી એટલે કે 50 કિલો એડી લીંબોળીનો ખોળ લીધો છે, તેમજ આ 1 કિલો સ્યુડોમોનાસ ફ્લોરેન્સિસ નામના જે બેક્ટેરિયા છે તે લીધા છે, જે આની સાથે મિક્સ કરશું. અને 1 કિલો આપણે આ મોનિટરના નામથી માર્કેટમાં ઉપલબ્ધ છે જે ટ્રાઇકોડર્મા વિલ્ડી નામના બેક્ટેરિયા આવે છે તે પણ આપણે આની સાથે મિક્સ કરશું. આ એકદમ ઓર્ગેનિક મેન્યુર છે, આની સાથે મિક્સ કરશું અને આપણી આ મગફળીમાં 5 વીઘામાં આ બધી વસ્તુ આપણે નાખવાના છીએ, જેનાથી તમને ફૂગ સામે તેમજ બેક્ટેરિયા જે આપણે મુંડા હોય છે તેની સામે આ બેક્ટેરિયા રક્ષણ આપશે અને આપણા પાકને કોઈ પણ જાતનું નુકસાન નહીં થવા દે. અત્યારે વાતાવરણમાં તેમજ જમીનમાં પુષ્કળ પ્રમાણમાં ભેજ છે, તો બેક્ટેરિયાને આગળ વધવા માટે એટલે કે એનું જીવનચક્ર ચલાવવા માટે અતિ જે ઉપયોગી વાતાવરણ છે એ અત્યારે હાલ છે. તો આપણે આજની તારીખે આ વસ્તુનો ઉપયોગ કરશું અને આપણી મગફળીમાં નાખશું. મારી આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you.